પોટલી કેમ આપવી? સુદામા કે ના, કઈ નથી મોકલું. અરે સુદામા, મારા ભાભી એમને એમ ન મોકલે. નહીં, કઈ નથી આપ્યું. કૃષ્ણ મનોમન કહે કે તે દિવસે ચણાઈ છુપાવીને ખાધા હતા અને હજી તારે આ પૌવાઈ છુપાવવા છે. અને તરત જ કૃષ્ણએ જોર લગાવી અને સુદામાની બગલમાંથી એ પૌવાની પોટલી આંચકી લીધી. પોટલીની ગાંઠો ખોલે ત્યાં તો ફરતી પટરાણીઓ ગોઠવાઈ ગઈ કે શું લઈ આવ્યા હશે. ગાંઠો ખોલે જાણે એમ લાગે કે આ સુદામાના ભવો ભવની ગાંઠું ખોલી રહ્યા છે. ગાંઠું ખોલી જોયું તો પૌવા. ત્રણ ઘટના બની. પૌવાને જોઈ સુદામાજી નીચું જોઈ ગયા કે અવડા સોનાના મહેલમાં આ મારા આ પૌવાની શું કિંમત? પણ પૌવાને જોઈને બીજી ઘટના એ બની કે કૃષ્ણની આંખમાં આંસુ આવી ગયા. મારી માં શરદ પૂનમને દી એ દૂધ પૌવા પલાળીને ચાંદનીમાં શીતળ થવા રાખે અને પછી એ મને ખવડાવે. સુદામાના પૌવા એ સૂકા નથી હો, એ પ્રેમમાં ભીંજાયેલા છે, ભક્તિમાં ભીંજાયેલા છે, ભાવમાં ભીંજાયેલા છે. ત્રીજી ઘટના એ બની કે પટરાણીઓએ દાંત કાઢ્યા, લ્યો લઈ આવ્યા લઈ આવ્યા ને એટલાક મુઠ્ઠી પૌવા લઈ આવ્યા. કૃષ્ણએ કહ્યું કે મારા મિત્રની મસ્કરી ન કરશો. મસ્કરી કરવી હોય તો અહીં મારી પાસે તમારું કોઈ સ્થાન નથી. મારા મિત્ર પાસે જે હતું એ લઈ આવ્યો. પટરાણીઓ શરમાઈ ગઈ, સંકોચ થયો અને પ્રભુએ એક મુઠ્ઠી તાંદુલ ખાધા. દ્વારકામાં જેટલી સમૃદ્ધિ છે ને એટલી સમૃદ્ધિ પોરબંદર પહોંચાડી દીધી. બીજી મુઠ્ઠી લીધી, દ્વારકાપુરીથી પણ અધિક સંપત્તિ પહોંચાડી દીધી. અને ત્રીજી મુઠ્ઠી ભરીને જ્યાં મુખમાં મૂકવા જાય ને ત્યાં રૂકમણીએ હાથ પકડી લીધો, બસ નાથ બસ, હવે અમને તો ન આપી દ્યો. ત્રીજી મુઠ્ઠી જો ભગવાને મુખમાં મૂકી દીધી હોત ને તો રૂક્ષ્મણી આદિ બધી પટરાણીઓને સુદામાને ઘેરે કામવાળી થઈને કામ કરવું પડે. તાંદુલ જમે રે
વાલો, એ રોકે રાણી રૂક્ષ્મણી તાંદુલ જમે, રોકે રાણી રૂક્ષ્મણી.